બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર સામે સરકાર ભારતીયોની સુરક્ષા માટે જરૂરી પગલાં ભરે તેવી માંગ સાથે હિન્દુ સંગઠનો દ્વારા ધરણા યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. હિન્દુ સમાજ દ્વારા ભરૂચ અંકલેશ્વરમાં ધરણા પ્રદર્શન યોજી રેલી સ્વરૂપે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી માંગ કરાઈ હતી કે બાંગ્લાદેશમાં હિન્દુ ધાર્મિક સ્થળોને નિશાન બનાવીને તોડફોડ કરવામાં આવી રહી છે, હિંસાને હિન્દુઓની હત્યાની ઘટનાઓમાં વધારો થયો છે અને ધર્મ પરિવર્તન જેવા ગંભીર અપરાધો થઈ રહ્યા છે.
બહુ લાંબી વાત કરવાનો કોઈ મતલબ નથી, પણ અત્યારે જ્યારે વિશ્વને આપણે રડીને બતાવવું પડે છે, જે માની પાસે રડે ને બાળક રડે અને માને ખબર પડે એવી રીતે બતાવવું પડે, તે બહુ શરમજનક બાબત છે આપણા માટે કે બાંગ્લાદેશના હિન્દુઓ ભાઈ બહેનો માટે જે અત્યાચાર થઈ રહ્યો છે, સ્વામીજીઓ મંદિરો પર જે હુમલા થઈ રહ્યા છે, એના માટે આપણી સરકારને આપણે કહેવું પડે કે ભાઈ તમે કંઈક એ લો, તે અમારા માટે બહુ શરમજનક વાત છે અને અમે એનો માટે બહુ ખેદ વ્યક્ત કરીએ છીએ. તે છતાં એમને જાગૃત કરવા માટે આ સરકારને આવેદન આપવા માટે અમે અત્યારે કલેક્ટરશ્રી પાસે જઈ રહ્યા છીએ.
કે જે બાંગ્લાદેશમાં જે હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે અને જે ખાસ કરીને બહેનો પર ત્યાં અત્યાચાર કરવામાં આવી રહ્યા છે અને બળાત્કાર થઈ રહ્યા છે, એ અમાનવીય કૃત્ય છે અને તે તાત્કાલિક ધોરણે બંધ થવું જોઈએ અને બહેનોને ત્યાં યોગ્ય સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવે અને બહેનોને સુરક્ષાને ધ્યાનમાં લઈને માનવતાવાદી સંગઠનો પણ આગળ આવે એવી અમારી લાગણી છે.
શેખ હસીના સરકારના સત્તાથી દૂર થયા બાદ હિન્દુઓ પરના અત્યાચારોમાં ભારે વધારો થયો છે. ભારત સરકાર પોતાના નાગરિકોની સુરક્ષા કરે અને અત્યાચાર પર રોક લગાવવા જરૂરી પગલાં ભરે તેવી રજૂઆત કરાઈ હતી.
आज बांग्लादेश में जो हिंदुओं पर अत्याचार हो रहे हैं, बहन बेटियों के साथ जो रेप हो रहा है, हमारे मठों को मंदिरों को तोड़ा जा रहा है। और अब सबसे बड़ी बात तो ये होगी कि हमारे जो संत हैं कृष्ण चिन्मय दास जी, इनको भी बंदी बना लिया गया है। और शेख हसीना की सरकार में जितना जितना ज़्यादा हिंदू हमारा कम रहा है, जो छब्बीस परसेंट हिंदू था, आज बांग्लादेश में घट करके छः परसेंट रह गया है। तो इसके लिए आज विश्व हिंदू परिषद के द्वारा बहुत बड़ा एक आयोजन किया गया, जिसमें कलेक्टर के लिए आवेदन दिया गया।
સમસ્ત વિશ્વમાં ઇસ્લામિક કટ્ટરવાદ અને ઇસ્લામિક જેહાદ બધાને ધ્યાનમાં આવી ગયું છે અને એનો ઉદાહરણ હાલમાં જે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર છે. શેખ હસીનાની સરકારને અલોકતાંત્રિક તરીકે હટાવ્યા બાદ ત્યાંના કટ્ટરવાદીના હાથમાં જ્યારથી સત્તા આવ્યું છે, બાંગ્લાદેશમાં હિન્દુઓ પર, હિન્દુઓના મંદિરો પર અત્યાચારો વધ્યા છે, હુમલાઓ વધ્યા છે, હત્યાઓ થઈ રહી છે.
बांग्लादेश के खिलाफ जो आज यहाँ पर धरना प्रदर्शन किया जा रहा है, आवेदन पत्र दिया जा रहा है, उसके लिए सभी देशवासियों से मेरा यही निवेदन है कि जिस प्रकार अंकलेश्वर वासी आज यहाँ पर धरना प्रदर्शन कर रहे हैं, आप सब भी ऐसे ही धरना प्रदर्शन करें, आवेदन पत्र दें, ताकि आने वाले हिंदू राष्ट्र के लिए, सनातन के लिए कोई व्यक्ति आंख न उठा सके। क्योंकि आने वाले समय को बचाने के लिए हम लोग को एक जरूर होना पड़ेगा। अगर हम अलग अलग धर्मों में बट गए, अलग अलग जातियों में बट गए, तो आने वाले समय को बचाया नहीं जा सकता।